Rameshbhai, કેમ છો?
બસ મજામાં. કેમ છે કમલેશભાઈ?
હમ અને ભાઈ, તારું નામ?
સ્મિત.
સ્મિત. અને રમેશભાઈ, તમે ક્યાંથી છો?
હું મહેસાણાથી.
મહેસાણાથી છો. આપણા રાજકોટથી પણ અહીં લોકો ગ્રુપમાં આવ્યા છે. તમે કયા ગ્રુપમાં આવ્યા છો?
અમે લોકો અમે યુનિવર્સિટી તરફથી આવ્યા છીએ.
યુનિ યુનિવર્સિટી સર હતો.
દેહરાદૂનથી. દેહરાદૂનથી.
ઓકે, ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત સ્વાગત છે તમારું. હવે અમે જશું સીધા Zürich. બધાનો સામાન બધો લઈ લીધો છે. ત્રણ દિવસ, બે દિવસ બધાની આવી રીતના હોટલમાં રહેવાનું અને પછી પાછો સામાન મૂકી મૂકીને ચેકઆઉટ કરવાનું. ચાલો, જોરદાર ધોધ છે જો.
મેં કીધું આઈલેન્ડ એટલે જે પેલું દેખાય છે એ આઈલેન્ડ વાળું છે.
આની ટિકિટ અમારે પે કરવાની થઈ છે. અમે લેવાના છે થર્ટીન મિનિટવાળી, જે અગિયાર સી એચ એફ, એટલે યુરો ને સીએચએફમાં બહુ લાંબો ડિફરન્ટ નથી, બહુ સેમ પૈસા, પણ એ કરન્સી યુરોની કરન્સી નથી ચાલતી. કરાવો તો એને તમારે કન્વર્ઝનના ચાર્જ થતા હોય છે. એટલે તમે ખાસ સી એચ એફ લઈને આવજો અને કાર્ડ હોય તો વધારે સારું. અને ઓલામાં પંદર મિનિટના આઠ યુરો છે, આઠ સીએચએફ છે. ચાલો જઈએ આજે. હમ એ લોકોની ટાઈમ હતો એ. હવે સફર અમારી રેડી છે. હવે તમને એવું થશે કે આ લોકોએ લાઈફ જેકેટ આપે કે નહીં? અહીંયા પણ સેફટી હોય. આને નીચે લાઈફ જેકેટ બધા રાખેલા છે, પણ બારે ના હોય. ત્યાં નજારો આપણે એ જોવા જવાના છે. બોટની સફરની અંદર અમને છે ને એક બાજુ જર્મન, એક બાજુ જર્મની છે, જો એની સામે છે જર્મની. હા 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 હા, બ્યુટીફુલ. આ હા હા, શું નજારો છે જોવો ખાલી. કુદરત તો કુદરત છે સાહેબ. કુદરતી જે વસ્તુ થતી હોય ને એની મજા જ અલગ છે. આય હા હા, શું થોડી વાર માટે તો આમ મજા આવી ગઈ. એકદમ નજીકથી લઈ ગયા અને ફૂલ એન્જોય કર્યો. હજુ લગભગ પાછો રાઉન્ડ મારાશે. એ સાઈડ બતાવવામાં આવે છે, એક બાજુ, કેમ કે બે બાજુ બધા બેઠા છે એટલે બે બાજુ બતાવવામાં આવે.
પૈસા વસૂલ હે ભાઈ સાહેબ. મસ્ત નજારો નજીકથી લીધો. અને અમારા આ બાજુ ભાઈને, હરદીપભાઈને પાણી ઉડ્યું, સુનિલભાઈને ના ઉડ્યું. ઓહો, એ ભાઈ ભાઈ, બસ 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 ભાઈ, ઠરી જાવ. આ પાણી બહુ ઠાઠું છે. આ હા હા, આપ જર્મનીથી જર્મનીથી પાણી આવે ને?
જર્મની નહીં, બંને side, Swiss and Germany, both side, half Germany, half Swiss. હવે તમે આ લોકોની વારી હવે આ લોકોની વારી.
હવે હજુ હજુ લઈ જાય. આ એક જોવાની મજા આવી યુરોપની અંદર, સૌથી મસ્ત સુપર નજારો. ભાઈ ભાઈ ભાઈ, આપણા રાજકોટથી પણ અહીં લોકો ગ્રુપમાં આવ્યા છે. તમે કયા ગ્રુપમાં આવ્યા છો?
અમે લોકો અમે યુનિવર્સિટી તરફથી આવ્યા છે.
યુનિ યુનિવર્સિટી સર.
દેહરાદૂનથી.
ઓકે, કેવું લાગ્યું ભાઈ યુરોપ?
સારું છે અત્યાર સુધી તો. બહુ પેરિસ ને સ્વિટ્ઝરલેન્ડ બધું બહુ જોરદાર છે એમ.
અચ્છા, શું બહુ મસ્ત ફોલ છે.
હવે આ ફોલ જોવા આવ્યા છે. બહુ બહુ મસ્ત છે. હવે અમે એક્સપિરિયન્સ લઈએ ત્યાં જઈને.
અરે મજા આવશે. પણ થર્ટીન મિનિટ કરતાં ફિફ્ટીન મિનિટ વાળી જ કરજો. થર્ટીન મિનિટમાં તો આ તમને આગળ લઈ જાય પણ કંઈ મતલબ નથી, પણ ફિફ્ટીન મિનિટ વાળી કરજો.
એવું છે, એવું છે. ફિફ્ટીન મિનિટ્સ વાળી.
યસ, તો ચાલો, thank you so much.
Okay, મળીએ.
મળીએ આગળ પછી ક્યાંક પાછા ભેગા થઈ જશું. Okay, bye. જો શ્રીખંડ, ડુંગળી, પછી મગનું શાક. આ શેનું શાક છે? મિક્સમાં
ગ્વારફળી.
ઓકે, અને દાળ, ભાત, પાપડ.
દાળ. ઓકે, સ્ટાર્ટ કરી શકો છો.
ચલો, ખાવાની તો ઉપાધિ જ નથી, રોજ મસ્ત મસ્ત જમવાનું આવે.
And the more further we go into the forest, the darker it gets.
અત્યારે આપણે જર્મની પહોંચી ગયા છે. ચેરી, રેસબરી અને બધું જ અહીંયા. આ એનું રોડ ઉપરનું માર્કેટ, ટોટલ રનિંગ. જર્મની પહોંચી ગયા, બોલો સીધા. મસ્ત આ ઘડિયાળ છે.
પણ એની શોરૂમ ક્યાં છે પેલું?
બોયલું બોયલું.
પાંચ વાગ્યા, ચાર વાગ્યા છે એટલે આ એક અદ્ભુત ઘડિયાળ છે કે જે સૌથી મોટી છે અને જોવા માટે લોકો બહુ આવે. ઓગણીસો ને છપ્પનમાં બનેલી છે. Very good. અહીંયા ફૂટબોલનો ક્રેઝ બહુ છે. મેં કોફી પીધી. આ બાજુ નજર નજારો જોઉં છું, મસ્ત. જર્મની આવી ગયા છે. મોવિન પીક હોટલ છે, એરપોર્ટ પાસે આવેલી છે. બસો પાંત્રીસ નંબરનો રૂમ છે, ટુ થ્રી ફાઇવ. ક્લોઝ કરી દઈએ, ક્લોઝ. એના એના દરવાજા આપણે નહીં બધા કે અધૂરા બંધ થયા હોય. સેમ વાવ, બાથટબ છે, એટલે આજ તો મજા આવશે નાવાની. જેટ સ્પ્રેની બહુ જબરદસ્ત કહાની છે. પહેલાં યુરોપની અંદર જેટ સ્પ્રે યુઝ થતો હતો, એવું નહોતું કે નહોતો થતો. પાણી એ લોકો પણ યુઝ કરતા હતા, પણ જ્યારે વોર થઈ ત્યારે એ લોકોએ પાણીની લાઈનો તોડી નાખી હતી અને પાણીની લાઈનો તોડ્યા બાદ પછી એ લોકોને પછી કાગળ યુઝ કરવાનો સ્ટાર્ટ કર્યો અને એના પછી વોર ધીમે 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 પાછું સ્ટેબલ થઈ ગયું, ત્યારે પછી એ લોકો કાગળ જ યુઝ રાખવાનું ચાલુ રાખ્યું. એવું નહોતું કે એ લોકો પછી પાણી પછી તંગી નહોતી, પણ એ લોકો એનું પોતાનું કલ્ચર સમજીને એ આગળ ફોલો કરતા ગયા છે. અને આ છે મારો રૂમ. અને ચલો હવે આજે એક મારા બે મિત્રો પણ આવવાના છે. એક રમેશભાઈ ચૌધરી છે, પછી એક બીજા ભરવાડ છે, તો એમની હોટલે પણ જવાના છે આજે. તો ઝુરિકમાં આપણે મળી જવાના છે. પેરિસમાં પણ ઘણા બધા મિત્રો હતા, પણ બહુ ટૂંક સમયની અંદર મારે પેરિસમાં વધારે રહેવું હતું, પણ કહેવાય ને તો ટાઈમ ના રહ્યો, સોરી. તો આ આપણો રૂમ છે. રમેશભાઈ, કેમ છો?
બસ મજામાં. કેમ છે કમલેશભાઈ?
હમ અને ભાઈ, તારું નામ?
સ્મિત.
સ્મિત. અને રમેશભાઈ, તમે ક્યાંથી છો?
હું મહેસાણાથી.
મહેસાણાથી છો.
હા હા, રમેશ ચૌધરી.
રમેશભાઈ ચૌધરી ને? હા હા. હવે અહીંયા તમે શું કરતા હો છો એમ?
હું અહીંયા આઈટીમાં છું, યુબીએસ બેંક.
અચ્છા, અહીંયા પણ બેંકમાં?
હા, બેંક.
અરે ભાઈ ભાઈ ભાઈ, ચૌધરી લોકો આમ બધી જગ્યાએ આમ કહેવાય ડંકો જ વગાડે.
મહેસાણાવાળા આપણે પાછા પડે.
હા, મહેસાણાવાળા પાછા, ખાસ મહેસાણાવાળા છે. એટલે અને ખાસ મને એમને કીધું કે તમે અહીંયા આવો ત્યારે Zürich કે શું કહેવાય, Zürich, તો ત્યાં આવો એટલે મને ખાસ મળજો.
Zürich.
એટલે ખાસ એમ સ્પેશિયલ હોટલમાં આવ્યા હતા અને મળ્યા. અને thank you so much. આવા બધા લોકોનો પ્રેમ અને સપોર્ટ મળતો રહે છે. તો આજે આપણે ક્યાં જવાના છે?
બસ આપણે ઘરે જઈએ ને, જો અજવાળું હોય તો તમને ખેતરોમાં લઈ જવું.
શું વાત છે! અહીંયા શું હોય આમ જોવા જેવું ખાસ?
જોવા જેવું એટલે Zürich માં તો લેક છે, પછી એક માઉન્ટેન પણ છે, ત્યાંથી આખું Zürich દેખાય છે.
તો ખેતરમાં શું આમ જોવા દઈએ અહીંયા?
ખેતરમાં, હા, ઓપન હોય છે.
અચ્છા,
એટલે આપણે અજવાળું હોય તો જો જઈએ અત્યારે.
અહીં તો અગિયાર વાગે અંધારું થાય ને?
હા, એટલે આપણે જલ્દી નીકળીએ ને તો પહેલાં ખેતરમાં જઈએ, પછી ઘરે જઈશું.
અચ્છા, તો જોઈએ, હાલો હમણાં ટ્રાય કરીએ અને પહેલાં આજે જમવાનું શું બન્યું એ ચેક કરી આવીએ.
ખેતરો. ઓકે, ચોક્કસ.
ચલો, આજે સલાડથી માંડીને ભૂંગળા, અથાણું તો આ તો ખરું જ, પણ આજે સમોસા છે જો. પછી જે આખા થેપલા ટાઈપ આખા પરોઠા બનાવ્યા છે, શાક છે, શાક બધું મિક્સમાં શાક છે, સ્પેગેટી છે એન્ડ રાજમા, પછી રાઈસ, પછી જે શ્રીખંડ અને શીરો.
ચલો, આજનો વીડિયો અહીં પૂરો કરીશ. પાછા કાલે નવા વીડિયો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં, ફોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.